દીવની સાઉદવાડી શાળા ખાતે સ્વચ્છતા હી સેવા પખવાડા 2025 અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો આયોજિત થઈ રહ્યા છે. જે અંતર્ગત દીવના સાઉદવાડી ગ્રામ પંચાયત, સરદાર વલ્લભભાઈ ગ્રામ પંચાયત અને શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા સાઉદવાડી શાળાના વિદ્યાર્થીઓ માટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનારને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતાબેન, સરદાર વલ્લભભાઈ ગ્રામ પંચાયતના સરપંચ દમયંતીબેન અને શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજીભાઈ લાખા ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સાયકલ રેલી દ્વારા વિદ્યાર્થીઓએ ગ્રામજનોને સ્વચ્છતાને લઈ સંદેશ પાઠવ્યો હતો.
મારું નામ સોલંકી જૈનક રમેશ. હું નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. સ્વચ્છતા સેવા અભિયાનમાં સાયકલ રેલી હતી. મારા ભાઈ મિત્રોએ બી રેલીમાં ભાગ લીધો હતો. એમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો છે.
નમસ્કાર, મારું નામ દમયંતી નાનજી છે. હું સરદાર વલ્લભભાઈ પંચાયતની સરપંચ તરીકે છું. આજે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાયકલ રેલી રાખવામાં આવેલી, તો સ્કૂલના બાળકોએ, ઘણા બધા બાળકોએ રેલીમાં ભાગ લીધેલો, તો તે લોકોને પહેલો, બીજો અને ત્રીજો નંબર આપી, ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.